Vadodara Harni તળાવમાં બાર વિદ્યાર્થી અને બે શિક્ષકનું બોટ પલટી જતા મોત થવા મામલે હવે મુખ્ય આરોપી paresh shah પોલીસના સકંજામાં આવી ગયો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. વડોદરાની ગોઝારી ઘટનામાં બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ paresh shah પાસે હતો અને તેણે પેટા કોન્ટ્રાક્ટર બીજાને આપ્યો હતો. આ ઘટનામાં paresh shah મુખ્ય આરોપી છે, જે ઘટના સમયે પોલીસને ચકમો આપી ભાગી ગયો હતો. જોકે વડોદરા પોલીસે તેને હાલોલ વડોદરા રોડ પરથી ઝડપી પાડ્યો છે. વકીલને મળવા બસમાં વડોદરા આવી રહ્યો હતો અને ઝડપી લીધો તેવો પોલીસે દાવો કર્યો છે. બીજી તરફ વડોદરાના એક સંતની મધ્યસ્થીથી paresh shah હાજર થયો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. paresh shah ગઈકાલે ઝડપાયેલા આરોપી ગોપાલ શાહનો સાઢુભાઈ થાય છે. મહત્વનું છે કે આ ઘટના બની ત્યારે paresh shah ત્યાં પહોંચ્યો હતો અને પછી પોતે ફોન પર વાત કરતા કરતા ઉતાવળમાં હરણી તળાવ પરથી ભાગી ગયો હતો. બોટ દુર્ઘટના કે જેમાં બાર બાળકો અને બે શિક્ષકો મળી કુલ ચૌદ લોકોના ડૂબી જવાથી મોત થયા હતા. શનિવારે વડોદરા પોલીસે આ સંબંધની એફઆઈઆરમાં પણ paresh શાહનું નામ એડ કરી એને મુખ્ય આરોપી તરીકે જાહેર કર્યો હતો. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ આ બાબતે તેમની ઉપર શું આગળ કાર્યવાહી થાય છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.